Rajkot માં ડોક્ટરની બેદરકારીથી મોત મામલે ફરિયાદ થઈ છે. સ્કંદ લાઈફ કેર હોસ્પિટલના બે ડોક્ટર સામે ફરિયાદ નોંધાઈ છે. ચાંદનીબેને બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. વોકહાર્ટ હોસ્પિટલના ડોક્ટર જિગ્નેશ પટેલ સામે પણ ફરિયાદ નોંધાઈ છે, તો ડોક્ટર હાર્દિક સંઘાણી નામના ડોક્ટર સામે પણ ફરિયાદ કરવામાં આવી છે. અઠ્યાવીસ વર્ષના જયને તાવ આવ્યો અને તેને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો. પરિવારને જાણ કર્યા વગર જયને ખાનગી હોસ્પિટલમાં ખસેડ્યો હતો. વોકહાર્ટ હોસ્પિટલમાં ટૂંકી સારવાર બાદ જયનું મોત નીપજ્યું છે. સિવિલ હોસ્પિટલ અધિક્ષકના રિપોર્ટમાં બેદરકારીથી મોતનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ડોક્ટર જિગ્નેશ પટેલ વોકહાર્ટ હોસ્પિટલમાં ફરજ બજાવે છે અને વોકહાર્ટ હોસ્પિટલ અગાઉ પણ વિવાદમાં આવી ચૂકી છે. જોકે હવે વોકહાર્ટના ડોક્ટર સામે પણ ફરિયાદ નોંધાઈ છે. વધુ માહિતી સાથે સંવાદદાતા રહીમ લાઈવ જોડાઈ ગયા છે. રહીમ, Rajkot માં એક ડોક્ટરની બેદરકારીથી એક જય નામના વ્યક્તિનું મોત નીપજ્યું છે. શું છે આખી આ ઘટના?
દીપિકા, ચોક્કસપણે જય નામનો જે વ્યક્તિ છે તેને તાવ આવ્યો હતો અને ડેન્ગ્યુ થયાનો રિપોર્ટ છે આવ્યો હતો અને તેને જ લઈને જે કુવાડવા રોડ ઉપર આવેલી સંકદ હોસ્પિટલ છે, લાઈફ કેર છે કે જ્યાં તેમને સારવાર માટે રાખવામાં આવ્યો હતો. હાર્દિક સંઘાણી જે ડોક્ટર છે છે કન્સલ્ટિવ ફિઝિશિયન, તેમના દ્વારા તેમને સારવાર આપવામાં આવી હતી. જો કે જયની તબિયત છે તેમાં લથડતા તેમને ડોક્ટર હાજર ન હોવાના કારણે તેમની પત્ની ડોક્ટર શ્વેતા સંઘાણી કે જે કોસ્મેટોલોજિસ્ટ છે કે જે સ્કિનના ડોક્ટર છે તે સારવાર આપતા હતા તેવો ફરિયાદની અંદર ઉલ્લેખ છે તે કરવામાં આવ્યો છે. જે રીતના તબિયત લથડતા વોકહાર્ટ હોસ્પિટલના જિગ્નેશ પટેલ છે તેમને બોલાવવામાં આવ્યા હતા અને જિગ્નેશ પટેલે પણ તેમને સારવાર આપી હતી. જોકે આ સારવાર કંડળગત ન નીવડતા તેમને રાતોરાત વોકહાર્ટ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા અને ત્યાં પણ જે જિગ્નેશ પટેલ દ્વારા તેમને સારવાર આપવામાં આવી હતી અને જિગ્નેશ પટેલ અડધી કલાકમાં જ કહે છે કે તેમનું મોત થયું છે. જોકે પરિવારને આશંકા ગઈ હતી અને પરિવારે રાજકોટ પીડીયુ હોસ્પિટલની અંદર પીએમ કરાવ્યું હતું અને પીએમ રિપોર્ટની અંદર મોટા ખુલાસાઓ થયા છે કે આ બંને ડોક્ટરો છે તેની બેદરકારીના કારણે એક દીકરાએ જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. માતાનો દીકરો તો માતા કંડળ કરતી હતી કે કાંઈ પણ થાય મારા દીકરાને બચાવો, પરંતુ આ ડોક્ટરોની બેદરકારીના કારણે મોત થયું છે. ડોક્ટરો સામે બી ડિવિઝન પોલીસ મથકની અંદર ફરિયાદ નોંધવામાં આવી છે અને ડોક્ટરની આગામી સમયમાં ધરપકડ પણ થશે. જોકે ગુજરાત ફર્સ્ટે થોડી વાર પહેલા જ અંદર જઈને ડોક્ટર વિશે માહિતી મેળવી તો ડોક્ટર સાહેબ છે તે ધોરાજીમાં છે. હવે સૌથી મોટો સવાલ એ ઉત્પન્ન થઈ રહ્યો છે, જો ધોરાજીથી તમે અહીં અપડાઉન કરતા હો તો જે દર્દીઓ સારવાર લઈ રહ્યા છે તેનું શું? તમારી જવાબદારી હોય છે કે દર્દીને સારવાર આપવાની ને તમારે ત્યાં અહીં હાજર રહેવાનું, પરંતુ ડોક્ટર સાહેબ તો ધોરાજીથી અપડાઉન કરતા હોય તેવી વાત સામે આવી છે. એટલું જ નહીં, હાર્દિક સંઘાણી છે તે વૃદ્ધાશ્રમની અંદર પણ જે વૃદ્ધો હોય છે તેને સેવાના નામે ચકાસણી માટે જતો હોય છે. એટલે સૌથી મોટો સવાલ એ પણ ઉત્પન્ન થાય છે કે હાર્દિક સંઘાણી ખરા અર્થમાં સેવા કરી રહ્યો છે કે પછી લોકોના જીવ સાથે ખિલવાડ કરી રહ્યો છે? જો વૃદ્ધ દર્દીઓ છે જે વૃદ્ધાશ્રમમાં રહેતા હોય છે તેનું મોત થશે તો જવાબદારી કોણ લેશે? આ પણ સૌથી મોટા સવાલો ઉત્પન્ન થઈ રહ્યા છે. હા, વાત રહી ડોક્ટરની. હવે હું એમ તો કહીશ કે આ હોસ્પિટલ જ વિવાદિત હોસ્પિટલ હશે, કારણ કે આ હોસ્પિટલની અંદર દર્દીઓ સારવાર માટે તો આવે છે, પરંતુ કોઈ દુર્ઘટના સર્જાશે તો અહીં એક પણ પ્રકારનો ઇમરજન્સી ગેટ રાખવામાં નથી આવ્યો. આખે આખી હોસ્પિટલ પેક છે, એટલે રૂપિયા દઈ અને આનું એનઓસી લેવામાં આવ્યું હશે તે પણ સ્પષ્ટપણે સાબિત થઈ રહ્યું છે. કારણ કે જે રીતના હોસ્પિટલોમાં આગ લાગ્યા બાદ જે ઇમરજન્સી એક્ઝિટની સુવિધા રાખવાની હોય છે આ હોસ્પિટલમાં, તે પણ પ્રકારની સુવિધા નથી. એટલે માત્ર રૂપિયા કમાવા માટે આ સંકટ હોસ્પિટલ લાઈફ કેર છે તે તૈયાર થઈ હશે. કારણ કે હું દ્રશ્યો બતાવીશ હોસ્પિટલ અંદરના, કારણ કે હજી સુધી ડોક્ટર આવ્યા નથી. દસ વાગ્યાનું કહેવામાં આવ્યું હતું કે દસ વાગે ડોક્ટર આવશે. આ ઇમરજન્સી વિભાગ છે તે તૈયાર કરવામાં આવ્યો છે. આ ઇમરજન્સી વોર્ડ છે. સૌથી મોટો સવાલ છે કે પાર્કિંગની અંદર આખું આ ઇમરજન્સી વોર્ડ ઊભો કરવામાં આવ્યો છે, તેને મંજૂરી હશે કે નહીં તે પણ એક સૌથી મોટો સવાલ છે. આ લેબોરેટરીના દ્રશ્યો તમે જોઈ શકો છો, કારણ કે થોડી વાર પહેલા જ મેં અહીં પૂછ્યું હતું કે સાહેબ આવ્યા છે કે નહીં. મિત્ર, હવે આવી ગયા સાહેબ? દસ વાગ્યાનું કીધું હતું તમે. હે, કોણ છે મેનેજમેન્ટમાં? નથી આવ્યા. ક્યારે આવશે? દસ વાગ્યાનું કહેતા હતા તમે. અહીંયા હું જ આવ્યો તો પૂછવા, અહીંયા જ બેઠા હતા ને હું જ આવ્યો હતો, લેબોરેટરીમાંથી જ જવાબ મળ્યો હતો મોટા ભાઈ. તો જે રીતના અત્યારે ચટકબારી, હવે આ હોસ્પિટલની વિવાદિત વાત કરું, આ પાર્કિંગ, આ ઇમરજન્સીની સામે પાર્કિંગ કરી દીધા છે. ઇમરજન્સી દર્દી આવે તો શું થશે? એટલે આ હોસ્પિટલ આખી વિવાદિત હોસ્પિટલ છે. તમારા કોણ દાખલ છે મોટા ભાઈ?
હે,
તમારા કોઈ દાખલ છે અહીંયા?
મારા મમ્મી ઝાડા.
શું થયું છે? હવે તમને હું એમ કહું કે આ હોસ્પિટલની બેદરકારીથી એક દર્દીનું મોત થયું તો તમારી ઉપર શું આપ ફાટે?
અમને તકલીફ તો થાય ને હવે, પણ હવે શું કરવું હવે?
ટેન્શન આવી ગયું કે નહીં?
ટેન્શન તો આવી જ જાય ને.
હા,
તો રિકવરી છે, કાલ કરતાં સારું છે મમ્મીને, પણ હવે રિકવરી આવી જશે એમ.
આવી આવી વાત સાંભળીને,
સાંભળાય એટલે તકલીફ તો થાય ને સાહેબ, તકલીફ તો થાય ને.
કારણ કે એક જુવાન દીકરો માતાએ ગુમાવ્યો છે અને માતા રડી રહી છે. શું તમારે, તમે એક આમ દીકરા તરીકે તમારું શું માનવું છે?
બરાબર. મને મેટરની સાહેબ કઈ ખબર નથી,
એક માતાએ અઠ્યાવીસ વર્ષનો દીકરો ગુમાવ્યો હોય આ હોસ્પિટલની બેદરકારીના કારણે, તમારું શું મંતવ્ય?
એ મને કેમ ખબર પડે યાર. બરાબર, તમારી વાત સાચી છે. મેં શું થયું હોય કેમ ખબર પડે, બીજું કાંઈ નહીં.
પીએમ રિપોર્ટમાં સ્પષ્ટપણે આવ્યું છે હોસ્પિટલની બેદરકારી છે. આ એક નાનકડો જ ગેટ છે ને લિફ્ટ છે ઇમરજન્સી અવર જવર માટે. પાછળના ભાગે હું દ્રશ્યો બતાવીશ કે જ્યાં એક પણ પ્રકારના ઇમરજન્સી એક્ઝિટ રાખવામાં નથી આવ્યા. એટલે સ્પષ્ટપણે કહી શકાય કે હોસ્પિટલ છે તે ક્યાંક ને ક્યાંક આખી વિવાદિત હોસ્પિટલ કહી શકાય કે કેવી રીતના તેને એનઓસી મળ્યું હશે, ફાયર સેફ્ટી સાધનો મૂક્યા બાદ શું તેમને એનઓસી મળી જાય છે? સૌથી મોટો સવાલ છે કે અહીં ઇમરજન્સી એક્ઝિટ માટેની સીડી રાખવાની હોય છે, પરંતુ અહીં તો પેક કરી દેવામાં આવ્યું છે. જો કોઈ દુર્ઘટના સર્જાશે તો આ જવાબદાર કોણ છે? કેણે આમને લાયસન્સ આપ્યું, કેણે આમને ફાયર એનઓસીનું ઇસ્યુ થયું છે, તે પણ એક સૌથી મોટો સવાલ ઉત્પન્ન થઈ રહ્યા છે. ધોરાજીથી ડોક્ટર આવવાના હતા પણ હજી આવ્યા નથી. આપણે જે સાહેબ ભાઈએ કીધું કે મેનેજમેન્ટની સાથે વાત કરી, આપણે તે પણ પ્રયાસ કરશું કે અહીં જઈ અને મેનેજમેન્ટમાં કોણ છે. જોકે તેમણે ખબર પડી ગઈ કે gujarat first પહોંચ્યું છે, હવે આપણે ખુલ્લા પડવાના છીએ એટલા માટે લોક કરી દઈએ છે. આ પડદા ઢાંકી દેવામાં આવ્યા છે. અરે ભાઈ, તમારે જવાબ દેવાનો છે. એક વ્યક્તિનો જીવ ગયો છે અને એક માતા રડી રહી છે કે મારા દીકરાનો જીવ છે તે આ હોસ્પિટલની બેદરકારીના કારણે ગયો છે ને તમારે જવાબ આપવો પડશે. બીજી બાજુ વોકાટ હોસ્પિટલના જિજ્ઞેશ પટેલ છે, તેને પણ વોકાટ હોસ્પિટલમાંથી જાણે છૂટા કરી દેવામાં આવ્યા છે. થોડી વાર પહેલા પૂછ્યું તો કે અમારે આવા કોઈ ડોક્ટરો જ નથી. એટલે આ ડોક્ટરોની બેદરકારીના કારણે લોકોના જીવ જાય છે અને ડોક્ટરોને કાંઈ જ પડી નથી. એટલે સૌથી મોટા સવાલો છે તે ઉત્પન્ન થઈ રહ્યા છે કે રાજકોટની આ હોસ્પિટલ જે ડોક્ટરોને ભગવાન માની રહ્યા છે, અરે ભાઈ રૂપિયા કમાવા તો બીજે કમાઈ લેવાતા, લોકોના જીવ સાથે ખેલવાડ કરીને નતા કમાવાના, પરંતુ આ હોસ્પિટલ લોકોના જીવ લેવા માટે પડી હોય, માત્ર રૂપિયા કમાવાની લાહિયામાં લોકો સાથે છેડછાની કરતી હતી. ને એક જુવાન જો દીકરો જે માતા આજે રડી રહી છે, એન્જિનિયર હતો, મેકેનિકલ એન્જિનિયર હતો, એ દીકરો ગુમાવવાનો વારો આવ્યો છે. માતા અને પિતાના સપના હતા કે મારો દીકરો મોટો થઈ અને તેમના પરિવારનું ગુજરાન ચલાવશે, પરંતુ આજે પરિવારનું ગુજરાન ચલાવી શકે તેવી સ્થિતિ નથી ને તેની પાછળનું કારણ માત્ર ને માત્ર આ હોસ્પિટલના ડોક્ટરો છે. જે શ્વેતા સંઘાણી છે તે સ્કિન ડોક્ટર છે ને તે કહી શકાય ડેન્ગ્યુની સારવાર આપી રહી હતી, તેનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. એટલે સૌથી મોટી બેદરકારી હોસ્પિટલની સામે આવી છે. જોકે ડોક્ટર હજી સુધી પહોંચ્યા નથી. દસ વાગ્યાનો સમય આપવામાં આવ્યો તો ધોરાજી રહે છે, અહીંથી લગભગ સો કિલોમીટર દૂર રહે છે ને ત્યાંથી અહીંયા આવે છે.
જી
એટલે સૌથી મોટો સવાલ છે કે આ ડોક્ટરો માત્ર રૂપિયા કમાવાની લાઈયામાં લોકો સાથે આરોગ્યની ચેડા કરી રહ્યા છે. જી.
જી બિલકુલ, આભાર રહીમ વિગત સાથે જોડાયા તે બદલ. તો ડોક્ટરોની બેદરકારીથી એક જય નામના વ્યક્તિનું મોત નીપજ્યું છે. સિવિલ હોસ્પિટલના અધિક્ષકના રિપોર્ટમાં પણ ઉલ્લેખ છે કે આ બેદરકારીથી જ મોત થયું છે. તો સ્કંદ લાઈફ કેર હોસ્પિટલના બે ડોક્ટર સામે આખરે ફરિયાદ નોંધાઈ છે.